નમસ્કાર મિત્રો, આજે આપણે ભારત સરકાર, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની એક જે ઈસરોની બસ છે, તો એનું જે આપણે ડેમોન્સ્ટ્રેશન કરાવવા આપણે જઈ રહ્યા છીએ. અત્યારે આપણે ભારતીય વિજ્ઞાન સંમેલન science City ખાતે છીએ. તો આપ જોઈ રહ્યા છો કે જે ઈસરોના જે અલગ અલગ એન્જિન છે, જે સ્પેસ એન્જિન છે, એ અહીંયા આપણે જોવા મળે છે. જે આપણા ઉપગ્રહો અલગ અલગ આપ જોઈ રહ્યા છો, જે સ્ક્રીનમાં આપ જોઈ રહ્યા છો, જે વિડીયોમાં જોઈ રહ્યા છો. તો અહીંયા આવો લઈએ આ મુલાકાત. તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા બેંગ્લોરની જે એક સરસની આ આપણે મુલાકાત લઈ રહ્યા છીએ. તો મુલાકાતમાં એક સુંદર મજાનું જે બસ છે એ ઈસરો દ્વારા બનાવવામાં આવી છે. બેંગ્લોરના જે second pad SLP Satish Dhawan Space Centre SSDC, અહીંયા શ્રી હરિકોટા ખાતેનું જે આપ એન્જિન જોઈ રહ્યા છો પીએસએલવી, અને એના ઉપર જે ઉપગ્રહ મૂકવામાં આવ્યો છે એનું પણ આપણે તાદશ્ય ચિતાર અહીંથી જોવા મળે છે. સાથોસાથ launchpad was communicate by 98 was convinced in IOP integrate on pad concept. તો આજે પેડ કન્સેપ્ટને લઈને જે આપણું શ્રી હરિકોટા સ્પેસ સેન્ટર સતીશ ધવન છે, એમાં પણ ઘણી બધી જે એન્જિનને લઈને પણ ઘણા બધા જે આપણા ઈસરો દ્વારા નવા નવા પ્રોજેક્ટો, ઇન્ડિયન રિમોટ સેન્સિંગ એપ્લિકેશન એટલે કે જે આપણા વેધર રિપોર્ટને લઈને પણ ઇન્ડિયન સેટેલાઇટ જે કમ્યુનિકેટ કરે છે આપણી સાથે, એની સુંદર મજાનું ત્રાદશ્ય આ બસમાં નિરખવામાં આવ્યું છે. જોડાયેલા રહેજો આ બસ સાથે, આપણે જાણવા મળશે ઘણું બધું. આ બસમાં જે આપ જોઈ રહ્યા છો NavIC, Indian Regional Navigation Satellite System, એટલે કે આપણી જે પ્રોપર જગ્યા છે આપ સરળતાથી એને શોધી શકશો. Chandrayaan 2 spacecraft has the three modules: orbiter, lander Vikram and rover Pragyan. તો અહીંયા ત્રણ જે આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર, જીએસએલવી માર્ક 2ની પણ અહીંયા સરસ મજાનું જે ત્રાદશ્ય બનાવવામાં આવ્યું છે. તો આ ઈસરોની બસ છે. સાથોસાથ આપણે આવી રહ્યા છીએ જે આ સ્પેસ શટલ આપ અહીંયા જોઈ રહ્યા છો કે આ જે આપણો ઉપગ્રહ કઈ રીતે સરસ મજાનું અહીંયા કામ કરે છે. હવે આપણે આવી રહ્યા છીએ મંગલયાન ઉપર, જે આપણું જે માર્સ ઓર્બિટર મિશન છે મંગલયાન, એનું ચિત્ર જે આપ જોઈ રહ્યા છો. તો આ જે મંગલયાન આપણે કઈ રીતે આગળ ધપાવવાનું છે. અને સાથોસાથ છેલ્લે જે ચંદ્રયાન આઈ મિશન છે, તો Chandrayaan 1 mission, India's first mission to moon, was launched successfully on 22 2008. તો એચિવમેન્ટ ઓફ this Chandrayaan, તો ઘણા બધા આપણે એચિવમેન્ટ જે સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. આપણી સાથે છે મનસુખભાઈ દારિયા સાહેબ, જે ઘણા લાંબા સમયથી વિજ્ઞાન ગુર્જરી સાથે જોડાયેલા છે. આપણી સાથે સર પણ છે, જે લાંબા સમય સુધી વિજ્ઞાન શિક્ષક તરીકે અને એમની પણ વિજ્ઞાન ગુર્જરી સાથે ઘણી બધી સેવાઓ છે. અને આ બસને જોઈને સાહેબ, આપ શું કહેવા માંગો છો?
વિજ્ઞાન વગર વિકાસ થાય નહીં, એટલે વિજ્ઞાન દ્વારા વિકાસ આ કોન્સેપ્ટથી વિજ્ઞાન ગુર્જરી અને વિજ્ઞાન ભારતી કામ કરે છે. અને ભારતીય વિજ્ઞાન સંમેલન પહેલી વખત અમદાવાદમાં આજે યોજાયું છે અને ખૂબ સરસ રીતે લાખો લોકો એનો ભાગ લઈ રહ્યા છે, હજારો વિદ્યાર્થીઓ પણ ભાગ લઈ રહ્યા છે અને વિજ્ઞાનના કન્સેપ્ટો, આપણી ભારતીય પ્રાચીન વિજ્ઞાનની પરંપરાઓ, એ બધાથી જાણકાર થઈ રહ્યા છે. ઈસરો જેવી સંસ્થાઓ પણ સાથે જોડાયેલી છે. તેના એક્ઝિબિશન, તેના મોડલ્સ અને આ જે બસ અત્યારે આપણે ઊભા છે તે એક્ઝિબિશનની બસ, એ પણ ઈસરોની એક આખી એક્ઝિબિશન માટેની મોબાઈલ બસ છે અને એમાં પણ ઈસરોના ઘણા બધા મોડેલ્સ અને જેટલા બધા યાન એ બધું પણ મૂકવામાં આવ્યું છે. તો આ રીતે વિજ્ઞાન કોઈ પણ જીવનના દરેક ક્ષેત્રમાં વિજ્ઞાન સંકળાયેલું છે. જીવનના વિજ્ઞાન વગર કોઈ પણ વિકાસ શક્ય નથી. ત્યારે વિજ્ઞાન વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા માટેનું, નવા વૈજ્ઞાનિકો તૈયાર કરવા માટે, બાળકોમાં વૈજ્ઞાનિક પ્રેરણા જાગે એ માટે આવા કાર્યક્રમો બહુ મહત્વપૂર્ણ હોય છે, ખૂબ જ જાણવાલાયક હોય છે. આ કાર્યક્રમમાં વૈજ્ઞાનિકો સાથેના interaction, film show, exhibition, model, એટલી બધી વસ્તુઓ છે કે એમાંથી વિજ્ઞાનના અનેક પ્રકારના આયામો, અનેક પ્રકારના વિભાગો, દરેકની વાતો, ચર્ચાઓ 3-4 દિવસ સુધી એક ધારી થવાની છે અલગ અલગ વૈજ્ઞાનિકો દ્વારા અને એમાં હજારો લોકો આ રીતે ભાગ લેવાના છે. એટલે ગુજરાત માટે આ સૌ સદભાગ્ય છે કે આવું સરસ ભારતીય વિજ્ઞાન સંમેલન નામનો કન્સેપ્ટ સાથેનું આખું આવું મોટું વિશાળ પાયાનું કાર્યક્રમ ગુજરાતમાં થાય તે આપણા સૌ માટે આનંદની વાત છે. આપણે સૌ પણ વિજ્ઞાનને લોકો સુધી પહોંચાડવા માટે લોક જાગૃતિ કેળવીએ અને વિજ્ઞાનનો વધુમાં વધુ આપણા જીવન સાથે તાદાત્મ્ય કેળવાય એ માટે પ્રયત્નો કરીએ એવી આપણે સૌ પાસે અપેક્ષા. જય વિજ્ઞાન, જય ભારતી.
તો ખૂબ ખૂબ આભાર દરિયા સાહેબનો આ વિશે કહેવા માટે. ને જે આ યાનને લઈને આપણે ઘણા બધા આપણા પ્રશ્નો હોય છે, પણ જ્યારે આવું તાદશ્ય જીવન જે 21થી 24 ડિસેમ્બરના રોજ સાયન્સ સિટી ખાતે યોજાઈ રહ્યું છે, તો ત્યારે ગુજરાતભરમાંથી વધુમાં વધુ બાળકો આનો લાભ લેવામાં આવે છે. એ માટે વિજ્ઞાન ગુર્જરીનો હું આભાર માનું છું. સાથોસાથ આજે બેંગલુરુની ઈસરોની બસ છે, એમનો પણ આભાર છે અને સાથે સાથ આપણી સાથે જોડાયેલા મહેમાનશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. ધન્યવાદ.